टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
હા, સમગ્ર રાજ્યમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે અને રાજ્યમાં જળબંબાકાર જેવી સ્થિતિનું નિર્માણ થયું છે. સુરત શહેર અને સુરત ગ્રામ્ય નરકાગારમાં ફેરવાઈ ગયા છે. એમાંનું એક નરકાગાર એટલે ઓલપાડ તાલુકાનું કુરસદ ગામની હદમાં આવેલો અંકુર શોપિંગ સેન્ટર. અસંખ્ય ઇન્ડસ્ટ્રીયલ વિસ્તાર આવેલા છે અને હજારો કામદારો છે તે અહીંયા આગળ કામ માટે આવતા હોય છે. કારણે લોકો પરેશાન છે, કામદારો નોકરી પર આવતા નથી કારણ કે પાણી ભરાઈ ગયા છે અને લોકો ત્રાહિમામ ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ખાસ કરીને ઉદ્યોગો સાથે જોડાયેલા લોકો, તેઓ ઉદ્યોગો સાથે જોડાયેલા લોકો પરેશાન છે. આપણે એમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીએ છીએ. ત્રાહિમામ ત્રાહિમામ પોકારી ઉઠ્યા છો, સરકાર દાવા કરે છે પણ પહેલા જ વરસાદમાં પોલ ખોલી કાઢે. આપના આપ ઉદ્યોગો સાથે સંકળાયેલા છો, પાણી ભરાયા છે, શું કહેશો?
આ પાણીનો નિકાલ જલ્દી સે જલ્દી કરે એ જ અમારો નિર્ણય છે. આ પાણી કાલે વરસાદ આવ્યો છે, ત્રણ દિવસથી પાણી ભર્યું છે સતત, હજી આઠ દિવસે પાણી ઉતરશે, આનો નિકાલ નથી. અમે તંત્રને એવી જ રજૂઆત કરી છે કે આ પાણીનો નિકાલ કરો.
આ બોલવાથી તો ચાલવાનું નથી, એક્શન લેવી પડશે ને.
હા હા, લેવી જ પડે ને.
તો પંચાયતના વેરા લેવા માટે તમારી પાસે સમય છે, તો આ કામગીરી કેમ નથી કરતી પંચાયત?
હા,
તમે શું રજૂઆત કરી આજે?
આજે અમે એને આવેદન પત્ર એવું આપ્યું પંચાયતમાં કે ભાઈ આનો પાણીનો નિકાલ, અમારો એમ્પ્લોય કામ નથી આવતા, અમારી કંપની એટલે બંધ જ છે બધા સંપૂર્ણપણે, આ વિસ્તારની બધી આ જે રસ્તો જેમાં છે એમાં બધાને બંધ જ છે.
હમ હમ
કારણ કે એ તરત એમ જ કહે છે એમ્પ્લોય કે અમે બીમાર પડી જઈએ, કરોડો રૂપિયા નુકસાન થાય આ ઇન્ડસ્ટ્રી મળીને, આપણું એકનું નહીં.
કેટલું નુકસાન છે તમને?
એટલે એનો કોઈ અંદાજ ના મારી શકાય કે આટલું નુકસાન છે એવું.
ચૂંટણી આવે સૌનો સાથ અને સૌનો વિકાસ, અને જ્યારે સૌના સાથની વાત આવે છે ત્યારે રહેણાંકો અને લોકો છે તે એકલા પડી જતા હોય છે, ઉદ્યોગપતિઓ એકલા પડી જતા હોય છે, કારણ કે વરસાદી પાણી ભરાઈ જાય છે, ઉદ્યોગોને તાળા વાગી જાય છે, કામદારો નોકરી પર નથી આવતા અને અધિકારીઓને આવેદનપત્ર આપી આપીને લોકો થાકી જાય છે. ત્યારે આપણી સાથે એમના જે રોષ છે તે જોવા મળી રહ્યો છે.
કોલ કરું બે મિનિટ.
જે રીતનો, શું નામ છે આપનું?
પરેશ.
પરેશભાઈ, જે રીતે રજૂઆત કરીને આવ્યા છો, કોઈ સાંભળતું નથી, શું કહેશો?
હવે આ રજૂઆત તો અમે પાંચ થી સાત વર્ષથી આ કરવી છે, પણ આ રજૂઆતનો એક પણ ટકો આજે પાંચ વર્ષમાં કોઈ એટલે કોઈ કોઈ વસ્તુ કરતું નથી.
હમ
ખાલી તમને આશ્વાસન આપે થઈ જશે અને થશે, બસ બે જ વસ્તુ.
પરેશભાઈ,
ત્રીજી વસ્તુ એ લોકો કઈ કહેતા નથી. અહીંના જે બી સરપંચ છે બધા એટલે બધા આમાં મિલી ભગત જ છે. પાણીનો નિકાલ જ નથી. પહેલા નંબરમાં તો ગટરની જે પાણીનો નિકાલ હોવો જોઈએ એ નિકાલ નથી.
આ કુરસદ ગ્રામ પંચાયતને નંબર આપવો હોય સ્વચ્છતા અભિયાનમાં તો તમે કયો નંબર આપો?
કુરસદ ગ્રામ પંચાયત આને ઝીરો નંબર આપવાનો હોય ને, આને થોડો નંબર આપવાનો હોય, આને કોઈ પણ વસ્તુનો નંબર જ ન આપવાનો હોય.
જે રીતે આપ જોઈ રહ્યા છો કે કુરસદ ગ્રામ પંચાયતને સ્વચ્છતા અભિયાનનો એવોર્ડ આપવો હોય તો જીરો આપવો પડે, કારણ કે કોઈ કામગીરી કરવામાં નથી આવી. જે શું નામ છે આપનું?
રાજુભાઈ.
રાજુભાઈ, જે રીતનો રોષ છે તમારામાં, શું?
સાહેબ સાહેબ તમે એક વસ્તુ જુઓ, ગવર્મેન્ટમાંથી કંઈ પણ ઇસ્યુઝ આવે છે કે ભાઈ આત્મનિર્ભર, બરાબર છે.
હા,
હવે આમાં સ્કિલ્ડ પર્સન લોકોને અહીંયા જોબ પર જોબ મળે છે, બરાબર.
હમ હમ
હજારથી બારસો માણસો પોકેટમાં કામ કરે છે, બધા સ્કિલ્ડ પર્સન છે, એ લોકોને બીજે કામ નહીં મળે તો આમાં આત્મનિર્ભર ક્યાં શોધવા જવું ભાઈ?
હમ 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 હમ
આત્મનિર્ભર માટે આ બધા રોજગારી આપવા માટે બેઠેલા છે, ખુદ માલિકો રોડ પર છે.
સુવિધા નથી.
ના, અત્યારે ફેક્ટરીની અંદર જવાય એવી પોઝિશન નથી, ખુદ માલિકો રોડ પર છે તો એમ્પ્લોઈઝ ક્યાં જવાના સાહેબ?
બિલકુલ.
એમ્પ્લોઈઝ પણ રોડ ઉપર છે.
શું રજૂઆત કરો છો સરકારને?
જો રજૂઆતમાં એવું છે સાહેબ, ઉપરના લેવલ તો ઠીક છે, લોકલ લેવલનું પ્રશાસન છે એને તો રોજ દેખાય, એ લોકો રોજ આ રોડ પર નીકળે છે ત્રણસો ને પાસઠ દિવસ.
આ માત્ર તમારા વિસ્તારની પરિસ્થિતિ નથી, કામરેજ સુરત જિલ્લામાં આ તકલીફ છે.
હા હા, આ લોકલ પ્રશાસન આ રોડ ઉપર રોજ અપડાઉન કરે છે, એ લોકો નજરથી જોવે છે, નથી જોતા, અને એ લોકો ખુદ આ પાણીમાંથી નીકળે છે, તો એ લોકો એની ફેસિલિટી વધારે તો અમારી ક્યાં વધારવાના છે? આમાં આત્મનિર્ભર ક્યાં લેવા જવું, ક્યાં ગોતવા જવું, ચર્ચાનો વિષય છે.
બરાબર.
આ આ પોકેટમાંથી હજાર બારસો માણસોને રોજગારી મળી રહી છે, તો અત્યારે રોજગારી બંધ છે. એ લોકો એક વીકથી બધા રોડ પર આંટા મારી રહ્યા છે અને બધા માઇગ્રન્ટ છે, નોન ગુજરાતી માણસો છે. આજે આ પોકેટમાં કામ નહીં મળે તો કાલે બીજા પોકેટમાં જશે, આ પોકેટ આ પછી અમારું પંદર દિવસ પછી અમારું શું થશે? એમ્પ્લોઈઝ બધા મૂવ થઈ જશે.
ઉદ્યોગ માલિકોની ચિંતા વ્યાજબી છે, કારણ કે જે રીતે પાણી ભરાયા છે અને પાણી ભરાવાના કારણે કામદારો છે તેઓને રોજગાર ના મળે, તેઓને તેઓ બીજી જગ્યા પર જતા રહે અને એને સીધી અસર છે તે કામદારો ઉદ્યોગ માલિકોને થતી હોય છે. આ વરસાદી પાણીનો નિકાલ આ સામાન્ય રીતે બારે માસ આ જગ્યા પર પાણી ભરાતું હોય અંકુર શોપિંગ સેન્ટરમાં, અને ચોમાસામાં તો બદથી બદતર હાલત થતી હોય છે. પણ ઊંઘતું તંત્ર ક્યારે જાગશે? તાલુકા વિકાસ અધિકારી, મામલતદારે હવે જાગવાની જરૂર છે, પંચાયતને ફટકાર લગાવવાની જરૂર છે, કારણ કે આખું વર્ષ પંચાયત છે તે માત્ર ને માત્ર દાવા કરે છે અને જ્યારે ખરેખર કામ કરવાની સ્થિતિ આવે ત્યારે નેતાઓ ગાયબ થઈ જાય છે અને સરપંચો ગાયબ થઈ જાય છે. Kiransinh Gohil, news capital. હા.
આવું આવું છે અહીંયા.
એ લોકોને ખબર છે, ડિક્શનમાંથી લેવા આવે છે દીકરા. ક્યાં જવાના તમને પાણીમાં? પાણી તમને બીજું કઈ નહીં, આમાં બીજું કઈ નહીં. ઘટતા લાય કે એમ તેમ ખોલ્યું હોય ને ભાઈ, તો આપણે નાહી ગયા તો કોણ બહાર લે? હા.
તો આવીને પૈયા તો હું લેવા ના પડાવે રોજ પડે છે તો હોય. ખરી વાત છે, ખોટી વાત? અમારું આટલું પાણી જ માતાજી નામ પર આ ગાડી આવેલી છે, લેવા આવે બધા છે.